અમદાવાદ જવાની તૈયારી ચાલુ છે. થેલા પેકિંગ થાય છે. જો, તીખી સેવ છે, મીઠો સેવડો છે, તીખા ગાંઠિયા લીધા છે થોડાક. કોઈને કંઈ વાંધો નથી આવ્યો. ગાડી હાવ ધીમી ધીમી હતી. હેલો મિત્રો, જય માતાજી. હું રાજુભાઈ, મારી યુટ્યુબ ચેનલ Kavish Hirva Vlogsમાં આપનું સ્વાગત કરું છું. અને આજે અમે જો બપોર થઈ ગયા છે, 12:30 થઈ ગયા છે અને નાસ્તામાં લાવ્યા છે એવી ખમણ અને સમોસા. જે અમારા સોસાયટીમાં ફરસાણની દુકાન છે, તો ત્યાંથી અમે સમોસા અને ખમણ લાવ્યા છીએ. અત્યારે બપોરે નાસ્તો કરી લેવાનો છે. અત્યારે જવાનું છે અમદાવાદ, ઉતાવળ છે. થેલા બેલા બધું પેક અડધા થયા છે, અડધા બાકી છે. તો જલ્દી જલ્દી પહેલાં અમે લોકો નાસ્તો કરી લેવી, પછી થેલા પેક ખરખા બધું કરી દેવી અને જવાનું છે, કારણ કે બસ છે 1-2 વાગ્યાની બસ છે. બુકિંગ તો નથી કરાવી, પણ એમનેમ જે મળે એમાં વહી જવાનું છે. તો જો મિત્રો, અમે બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ. કવિશભાઈ, હીરવાબેન, એની મમ્મી. તો અમે બધા અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છીએ. ખમણ લેવા છીએ, સમોસા છે. અડધો અડધો નાસ્તો ખવાઈ ગયો છે. કારનો નાસ્તો કરવાનું શરૂ થઈ ગયું છે. મેં હજી શરૂઆત નથી કરી, હું પણ શરૂઆત કરી દઉં. બરોબર મિત્રો, તો હું નાસ્તો કરી લઉં છું અને પછી આપણે થેલા પેલા પેક કરી દેવી અને પછી જવાનું છે એસટી બસ સ્ટેશને, ભાવનગર બસ સ્ટેશન છે ત્યાં. આ મિત્રો, વિડીયો જોતા હોય, વિડીયોમાં નવો હો તો જરૂર ને જરૂર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા થકે અમે છીએ. તમે જો અમારા વિડીયો જોશો તો અમે આગળ વધશું અને લાઇક શેર કરતા રહેજો. સો ગાઈઝ, અત્યારે અમે નાસ્તા પાણી કરી લીધું છે અને જો અમદાવાદ જવાની તૈયારી ચાલુ છે. થેલા પેકિંગ થાય છે. જો, બે થેલા તો ભરાઈ ગયા છે. સ્પેશિયલ કપડાનો અને એવો બધો સ્પેશિયલ એક થેલો ભરાણો છે અને એક થેલામાં છે ધાબળો છે નાનો અમથો, લુંગી ને એવું નાખ્યું છે અને છોકરાના જર્સી ને એવું નાખ્યું છે, કારણ કે અમદાવાદ તો જવાનું છે, ત્યાંથી પાછું જવાનું છે રણુજા. રણુજા એક બે દિવસ રોકાવાનું છે, તો ત્યાં કદાચ ઠંડી ને એવું હોય, છોકરાને ઠંડી બંડી લાગે તો એના માટે એવું બધું જર્સી ને એવું બધું છોકરાનું લઈ લીધું છે. તો મિત્રો, તો થેલા પેકિંગ થાય છે. <laughs> મોજમાં આવી ગઈ. ચાલો મિત્રો, થેલા પેકિંગ કરી નાખીએ છીએ અને થોડો ઘણો નાસ્તો પણ લીધો છે, સૂકો નાસ્તો લીધો છે, જે મુસાફરી વખતે છોકરાને કદાચ ભૂખ લાગી હોય તો વચ્ચે ખવડાવવા થાય.
સેવડો ને તીખી સેવ.
તીખી સેવ છે, મીઠો સેવડો છે, તીખા ગાંઠિયા લીધા છે થોડાક અને ચકરી લીધી છે.
તીખા ગાંઠિયા લીધા.
તો આવો થોડો સૂકો નાસ્તો લઈ લીધો છે, કારણ કે છોકરાને ભૂખ લાગી હોય તો ખવડાવવા થાય. તો ગાઈસ, થેલા ભરાઈ ગયા છે, નાસ્તો પણ લઈ લીધો છે અને 1 વાગવા આવી ગયો છે, જવા નીકળવાની તૈયારી થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, આપણે હવે ધીમે ધીમે નીકળીશું અમદાવાદ તરફ. અત્યારે જવાનું છે એસટી ડેપોએ. અહીંથી તો રિક્ષામાં બેસીને જઈશું, એસટી જઈશું, ત્યાંથી પછી બસ અથવા આપણે ઇકો છે, ગમે તેમાં જવાનું છે.
અને અમારે હીરુબેન પાસે આવી ગયા છે. જો નીચેથી જમરૂખ જમરૂખ ખાતા ખાતા આવ્યા છે. નીચેથી જમરૂખડી ઉપરથી જમરૂખ પાડ્યું છે. કોણે પાડી દીધું? ભાઈએ જમરૂખ આપી દીધું છે. હા બેન, હમણાંથી છે ને જમરૂખ વાળી છે. તો મિત્રો, અત્યારે હવે થેલા બેલા બધું તૈયાર થઈ ગયું છે અને મેં દાદાને પણ કહી દીધું છે, કારણ કે અમને અહીંયા જોવે નહીં તો એને ટેન્શન થાય કે આવડા ક્યાં ગયા છે. એટલે દાદાને કીધું છે કે અમે આમ ફરવા જઈએ છે, દર્શન કરવા જઈએ છીએ, અમદાવાદ જઈએ છીએ, એ બધું કહી દીધું છે. અને દાદાએ કીધું જય માતાજી, તમે તારે જાઓ હવે, કાંઈ ચિંતા કરતા નહીં. તો દાદા અમે જાવી ને હવે.
હા. હા.
હા, બેઠા થઈ જાવ હરખા.
ચાલ.
હા, જો તમે ફોનમાં આવો છો, તમે ફોનમાં આવો છો, દેખાવ.
હા.
હા, તો હવે એમ જાય હો ને. હા, પગે લાગુ.
હા.
હા
હા.
હા, કઈ ચિંતા ન કરતા, એમ જાય છે. બે ચાર દી પછી આવીશું.
હા, ભલે.
હા હા, ને બે ત્રણ દી રોકાવું જોવે ને. હા
અને પછી આ બધી એક બે પછી લગાવી, પછી લગાવી, બધા દર્શન થાય.
હા હા, એમ જ ને. હા, દર્શન થાય ને.
હા,
હમ,
સરસ. જઈ આવો, જાઓ.
હા, જાવી તો હો.
હા, જાઓ.
એટલે બે ત્રણ દી ચિંતા ન કરતા, કાંઈ ગયા આવડા બધા એમ.
ના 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 ના.
હા, એમ સારું, તો હાલો જાવી.
હા, જાઓ. જય.
ઉતરો હેઠો લો. શું વાગ્યું તને? બધા આમ કેમ વાગે? ઉતર લે. હવે નહીં વાગે, લે ઉતર. હવે નહીં વાગે, ઉતરી જા હેઠ.
હાલો બટા, હાલો ભૈયા, ચાલી જાઓ દીકા.
ઉતર લે.
હું આપું તને? હે, તને નથી આપવાનું તને. હા હા, તને આપું. ચાલો હાલો ભાઈ. મિત્રો, અત્યારે અમે લોકો ઘરેથી નીકળી ગયા છીએ અને જાવી છીએ રોડ તરફ. રોડેથી આપણે રિક્ષામાં બેસવાનું છે. કવિશ, હીરવા અને થેલા બધા એ મારો ભાઈ લઈને ગયો છે રોડ તરફ, ત્યાં ઊભો રહે છે. અને હાલતા હાલતા જાય છે રોડ તરફ. જય બજરંગ બાપા.
હેલો ગાઈસ, અત્યારે અમે એસટી બસ સ્ટેશન પહોંચી ગયા છીએ. ઘરેથી તો આવ્યા તો રિક્ષામાં, રિક્ષામાંથી સીધા એસટી પહોંચી ગયા છીએ. બસો તો બધી છે ને અત્યારે ફૂલ છે, બુકિંગ થઈ ગયેલા છે. તો ઇકો હોય તો ઇકોમાં વયા જાય. ઇકો વાળાને પૂછ્યું છે, 200 રૂપિયા ભાડું કીધું છે. તો ખાલી હોય તો જોઈ આવી, બરોબર? નકર પછી બીજા ઇકોમાં. બસો અત્યારે બધી ફૂલ થઈ ગયેલી છે, કેટલાય દિવસનું બુકિંગ થઈ ગયેલું છે. On the way Ahmedabad. તો ગાઈઝ, અમે અત્યારે ઇકોમાં બેઠી ગયા છીએ અને હવે ઇકો ઉપડે છે અને જાવી છે અમદાવાદ. અમદાવાદ જવા માટે નીકળી ગયા છે.
હીરો આવી માર પણ હાલ.
હીરુબેન જો અહીં રોકાય છે અને મારી પાસે બે મમ્મી પાસે નથી જતી. ચાલો, આપણી ગાડી ઉપડી ગઈ છે હવે. તો ગાઈઝ, અત્યારે ભાવનગરથી નીકળી ગયા છે અને વટી ગયા છીએ ધોલેરા. ધોલેરા વટીને એક નાની અમથી હોટલ આવે છે, જે જો પાછળ નામ લખ્યું છે, શિવમ હોટલ છે. તો ત્યાં એક હોલ્ટ લીધો છે અને થોડોક નાસ્તા પાણી કર્યા છે. હીરુબેને હુઈને જાગી લીધું છે. બસ બધા ફ્રેશ થઈ જાય, નાસ્તા પાણી કરી લે એટલે પછી અહીંથી નીકળી જવાનું છે. તો હીરવા, કવિશ અને મમ્મી, મારા મોટા બા બધા હારવાર છે અને નાસ્તા પાણી કરે છે. નાસ્તા પાણી કરી લે એટલે જવા દો. ક્યાંથી ફાટ્યું?
અહીંથી આમ ફાટ્યું, પછી એક થોડો આમ ગયો ને એક થોડો આમ.
હા.
હવે તાર જ છે, આમાં ઘૂસી જાય આ.
બગોદરા ચોકડી વટી ગયા છે અને ગાડીમાં પંચર પડ્યું છે. પંચર એટલે ટાયર ફાટી ગયું, તો ટાયર બદલાઈ નાખ્યું છે અને હવે જાવી છે અમદાવાદ તરફ.
કોઈને કંઈ વાંધો નથી આવ્યો. ગાડી હાવ ધીમી ધીમી હતી એટલે ધીમેકથી સાઈડમાં લઈ લીધી અને વ્હીલ બદલાવાઈ ગયું છે. હાલો, અમે લિફ્ટમાં બેઠા છીએ. લિફ્ટમાં બેઠા. હાલ નીકળો ભાઈ, હાલો. ગ્રાઉન્ડ ફ્લોર પર આવી ગયા છે. સો ગાઈઝ, અમે અત્યારે ઘણી વાર લાગી, વાળ પાણી કરી લીધા, મોટા ભાઈને ઘરે પહોંચી ગયા છે. ખૂબ જ મજા આવી ગઈ. અને મિત્રો, તો હવે હું વિડીયો અહીં પૂરો કરું છું. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.